નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારું બધાનું આપણે સરસ મજાની નવી YouTube channel Guru Of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું તો ભૂલતા જ નહીં. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આજુ સરપ્રાઈઝ લઈને આવ્યો, એક સરસ મજાની સરપ્રાઈઝ છે. શું સરપ્રાઈઝ છે તમને ખબર પડી જશે. ઈ પહેલા તમારા માટે સો સો નાના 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 વાક્યો, ડેઈલી બોલાતા નાના નાના વાક્યો લઈને આવ્યો છું. હે, English વાક્યો, હે, ડેઈલી બોલાતા English વાક્યો નાના નાના, હે, ઘરે બેઠા બેઠા અંગ્રેજી બોલશો ભાઈ, તમે ઘરે બેઠા બેઠા અંગ્રેજી બોલશો ને સરપ્રાઈઝ, સરસ મજાની સરપ્રાઈઝ શું છે તમને કહી દઉં. બ્રેકિંગ ન્યૂઝ એ તમારા માટે બ્રેકિંગ ન્યૂઝ છે. આ સરસ મજાની બ્રેકિંગ ન્યૂઝ છે. એ પહેલા હું તમને કહું, એ પહેલા એક વિડીયોને લાઈક કરી દો સરસ મજાની. વિદ્યાર્થી મિત્રો, આપણે 13 ડેઝ સ્પોકન સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે. 13 day practice plus spoken series, એકદમ બેઝિકથી તમારે એમાં શીખવાડવામાં આવશે. ફર્સ્ટ લેક્ચર ક્યાંથી શરૂઆત થઈ તમને કહી દઉં. First lecture explanation plus easy explanation આપ્યું એની પ્રેક્ટિસ કરવામાં આવશે. ફર્સ્ટ લેક્ચર ધ્યાનથી સાંભળજો. ફર્સ્ટ લેક્ચર આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. 13 ડેઝ છે ને આપણે 30 days spoken English series છે. એકદમ ઝીરોથી ઇંગ્લિશની શરૂઆત કરવાની છે, એકદમ મૂળિયાથી શરૂઆત કરવાની છે એક્સપ્લેનેશન સાથે. જે આપણે વિજય નાકિયા વાળી ચેનલ છે ને, વિજય નાકિયા યુટ્યુબ ચેનલ, એમાંથી સ્ટાર્ટ કરવા જઈ રહ્યા 15 જુલાઈથી. હે, 15 જુલાઈ એવરી નાઇટ રાતે 9 વાગે ભાઈ આવશે. હે, રાતે 9 વાગે સરસ મજાની સિરીઝ તમારા માટે ચાલુ કરવા જઈ રહ્યા. અને ઈ સિરીઝ ચાલુ કરી એક્સપ્લેનેશનનો નેક્સ્ટ ડે, મતલબ નેક્સ્ટ ડે જે આપણી સેકન્ડ જે ચેનલ છે, જે આપણી જે Guru Of Gujju નામની જે આપણી યુટ્યુબ ચેનલ છે, એમાં જે એક્સપ્લેનેશન તમને મતલબ પ્રેક્ટિસ કરવામાં આવશે. એક્સપ્લેનેશન વિજય નાકિયાવાળી ચેનલમાં એક્સપ્લેનેશન કરવામાં આવશે અને એમની ધમાકેદાર જોરદાર પ્રેક્ટિસ એટલે આપણી આ ચેનલ એટલે કે Guru Of Gujjuમાં કરવામાં આવશે. એ 16 જુલાઈથી સ્ટાર્ટ થવાની છે. 16 જુલાઈથી રાતે 8 વાગે શરૂઆત તેની થવાની જઈ રહી. આ સ્ક્રીનશોટ લઈ લો તમે, આ બેનો સ્ક્રીનશોટ લઈ લ્યો અને તમારા બધા, હે, બધા મિત્રોને શેર કરી દો. હે, live explanation plus live practice તમને કરાવવામાં આવવાની છે. હે વિદ્યાર્થી મિત્રો, તો આવડવા, હે, આવડી આ જે ઇન્ફોર્મેશન છે એ તમારા સ્ક્રીનશોટ પાડીને તમારા બધા મિત્રોને, સગા વાલા બધા હોય એને હાગમટે બોલાવી લેજો. એક્સપ્લેનેશન એકદમ બેઝિકથી શરૂઆત કરવાની છે અને એને નેક્સ્ટ ડે આપણી જે આ ચેનલ છે Guru Of Gujju, એમાં પ્રેક્ટિસ રાતે 8 વાગે કરવામાં આવે છે. હે વિદ્યાર્થી મિત્રો, તો એને મોકલી દેજો, હે, બધાને લેતા આવજો સાથે સાથે પ્રેક્ટિસ કરવા માટે. હે, બ્રેકિંગ ન્યૂઝ તમારા માટે છે. 15 તારીખથી સ્ટાર્ટ થવાનું છે આપણી આ 13 days 30 days spoken English series. હે, ધમાકેદાર શરૂઆત કરવાની છે. હવે આપણે આવી છીએ આપણા ટોપિક ઉપર. હે, આપણે મતલબ પ્રેક્ટિસ માટેના સેન્ટેન્સ તમારા માટે જબરજસ્ત લેવલના લઈને આવ્યો છું વિદ્યાર્થી મિત્રો.
એની શરૂઆત કરી દે. પણ આ એક ભૂલતા નહીં હો, આપણે આ 15 તારીખથી સ્ટાર્ટ થવાનું છે જબરજસ્ત લેવલનું, હે, એક્સપ્લેનેશન વિજય નાકિયાની ચેનલ ઉપર અને એની પ્રેક્ટિસ 16 જુલાઈથી સ્ટાર્ટ થશે. Guru Of Gujju નામની આપણી ચેનલ છે, એના ઉપરથી. આ એક ધ્યાન રાખજો. સરસ મજાનું ભાઈ, મજા આવવાની છે, એટલે ત્યારે જોડાઈ જાજો. એમ મોજથી ભણવાનું, આપણે પ્રેક્ટિસ કરવાની છે, પ્લસ એક્સપ્લેનેશન પણ તમને મળશે બધું બધું. ઓકે, સ્ટાર્ટ કરીએ કે મારે જવું છે. આપણે એમ કે મારે જવું છે, આપણે એમ કેવું હોય કે મારે જવું છે, તો એની English થાય I have to go. હે, મારે જવું છે મતલબ શું થાય? I have to go. મારે બેસવું છે, હે, મારે બેસવું છે તો I have to sit. શું થાય? I have to sit. મારે જોવું છે ભાઈ, મારે જોવું છે, I have to see. મારે જોવું છે, મારે જોવું છે, I have to see. મારે વાંચવું છે, આપણે શું કહેવું? મારે વાંચવું છે તો I have to read. મારે ગાવું છે, I have, મારે એમ કે મારે ગાવું છે, I have to sing. હે, મારે ખાવું છે, I have to eat. મારે રમવું છે, હે, મારે રમવું છે તો I have to play. શું થાય? I have to play. જો આવ્યું ને, મારે ગાવું છે તો I have to sing. હે, મારે ગાવું છે, સરસ મજાનું ગીત ગાવું છે. મારે કેવું પડે છે, મારે કેવું પડે છે તો I have to say. હે, કેવું મતલબ સે. મારે કેવું પડે છે ભાઈ, તમને વારી વારી ન કેવું પડે, એવી રીતના મારે કેવું પડે છે. મારે પૂછવું પડે ભાઈ, મારે પૂછવું પડે, હે, મારે પૂછવું પડે. આપણે ન બોલીએ મારે પૂછવું પડે હો, બધી મારે પૂછવું પડે શું છે ને શું નથી, મારે પૂછવું પડે. I have to ask. મારે પૂછવું પડે. મારે શું પડે ભાઈ, મારે શું પડે તો I have to sleep. સરસ મજાના એ એક જ વાક્ય રચના લઈને સરસ મજાના વાક્ય તમારે જેટલા બોલવા એટલા બોલી શકો. તમારે અઢળક લાખો કરોડો તમે સેન્ટેન્સ આનાથી બોલી શકો. હે, સરસ મજાના. જો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, હે, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ પણ કરતા જાજો. સરસ મજાના સેન્ટેન્સ છે. મારે ખાવું પડે છે ભાઈ, મારે ખાવું પડે છે તો I have to eat. સાથે સાથે કોમેન્ટમાં લખતા જાજો, રેડ હાર્ટ મૂકતા જાજો, સરસ મજાનું. તમે કેમ છો ભાઈ, તમે કેમ છો, તમે કેમ છો? How are you? આપણે નો કહીએ તમે કેમ છો, how are you? હું ઠીક છું ભાઈ, હું ઠીક છું, મજામાં છું, હું હેપી છું. I am fine. A I am fine, હું મજામાં છું. તારા માતા પિતા કેમ છે ભાઈ, તારા માતા પિતા કેમ છે, મજામાં છે ને? કેવું છે તો how are you, હે, how are your parents? હે, તારા માતા પિતા કેમ છે? મજામાં છે. શું ભોજન તૈયાર છે? હે, શું ભોજન તૈયાર છે? ભૂખ બહુ લાગી ભાઈ. શું ભોજન તૈયાર છે? Is the food ready? શું ભોજન તૈયાર છે? હા, તો જમી લઈએ.
મને ભૂખ લાગી છે ભાઈ, મને ભૂખ લાગી છે, ભોજન તૈયાર હોય તો આપો. I am hungry. ભાઈ, મને ભૂખ લાગી છે. મને તરસ લાગી હોય તો, હે, મને તરસ લાગી એનું શું થાય? એનું English શું થાય? કોમેન્ટ કરી આપો. હે, તમે કોમેન્ટ કરી આપો, મને તરસ લાગી છે એનું. તું શું કરી રહ્યો ભાઈ? તું શું કરી રહ્યો છો? What are you doing? હે, what are you doing? તું શું કરી રહ્યો છો? હું તને પછી કોલ કરીશ ભાઈ, હું તને પછી કોલ કરીશ હો. નવરો થાઈશ ને જ્યારે હું નવરાઈ મળશે ને મને, ત્યારે હું કોલ કરીશ. અત્યારે ડિસ્ટર્બ ન કરતો. તો I will call you later. I will call you later. આપણે ખબર હે, કોઈનો કોલ આવે ને કાપી નાખી તો પછી મેસેજ પડે, text message, "I call you later", ખબર? એવી રીતના. આવતીકાલે મળીએ ભાઈ, આવતીકાલે મળીએ. ક્યારે? આવતીકાલે મળીએ. Let's meet tomorrow. હે, આવતીકાલે મળીએ. ક્યારે? આવતીકાલે. સમય શું થયો? આપણે કોઈને પૂછતા હોય, સમય શું થયો છે? હે, સમય શું થયો છે? કયો ને ભાઈ, સમય શું થયો છે? તો what time is it? હે, સમય શું થયો? What time is it? મને મદદ જોઈએ છે ભાઈ, મને મદદ જોઈએ છે તો I need help અથવા તો I want help. બે તમે જોઈ કરી શકો ભાઈ, નીડ અથવા તો વોન્ટ. હે, બે તમે યુઝ કરી શકો, બેનો મતલબ એક જ થાય. શું કરવું ભાઈ? આપણે શું કરવું ભાઈ? હવે શું કરવું મારું આનું? શું કરવું? હું કહે, શું કરવું? તો what to do. હે, what to do, શું કરવું? હવે શું કરવું એમ નહીં બોલવાનું, what to do બોલવાનું. What to do, શું કરવું એ જ નથી ખબર પડતી. ક્યાં જવું છે અત્યારે તડકાનું? ક્યાં જાસ ભાઈ તું? ક્યાં જવું છે? આપણે નો કહેવાય, ક્યાં જવું છે તારે અત્યારે રખડવાલો? ક્યાં જવું છે? તો વેર ટુ ગો ભાઈ, વેર ટુ ગો, ક્યાં જવું છે? શું કેવું? શું કેવું મારે? શું આપણે શું કેવું આને સમજતો જ નથી. શું કેવું? તો what to say ભાઈ, શું કેવું? What to say. ક્યારે આવવું? ક્યારે આવવું? ક્યારે આવવું? તો વેન ટુ કમ. ક્યારે મતલબ વેન. વેન ટુ કમ, ક્યારે આવવું? શું પહેરવું? હે, શું પહેરવું? ખબર નથી પડતી શું પહેરવું. હે, આપણે જે મેરેજમાં જવું, ખબર નથી પડતી શું પહેરવું, તો સજેશન આપે ને, શું પહેરવું? એવી રીતના કોઈને પૂછવું શું પહેરવું, તો સામેવાળો આપણને સજેશન આપે શું પહેરવું. આપણે પૂછવાનું શું પહેરવું? હે, શું પહેરવું? તો વોટ ટુ વિયર. વિયર શું કહેવાય? વિયર. વિયર એટલે પહેરવું થાય. શું થાય? પહેરવું. શું વાંચવું ભાઈ? શું વાંચવું કયો ને ભાઈ, શું વાંચવું? ક્યારના કયો વાંચ વાંચ વાંચ, બધું વાંચી તો લીધું, પણ શું વાંચવું? તો what to read. What to read, શું વાંચવું? કોને મળવું છે ભાઈ? તમને કોને મળવું છે એ કયો પહેલા, તો એનું હું કહું, તમને કહું, એડ્રેસ આપું. તમારે કોને મળવું છે? તો વુમ ટુ મીટ. વુમ, હે, કોને મતલબ શું થાય? વુમ. વુમ ટુ મીટ, કોને મળવું છે? ક્યારે જવું ભાઈ? ક્યારે જવું? હાલો ને ભાઈ, કંટાળો, ક્યારે જવું હે? તો વેન ટુ ગો. ક્યારે મતલબ વેન. વેન ટુ ગો. હે, સરસ મજાના કેવા કેવા સેન્ટેન્સ આપણે ડેઈલી આવા બોલતા હોય. હે, આ ગોખી જ લેવાના સેન્ટેન્સ, હે, આ ગોખી જ લેવાના, રોજ આપણે ઉપયોગ જ કરતા હોય આવા સેન્ટેન્સનો. સાથે સાથે કોમેન્ટ કરતા જાઓ, શેર કરી દો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ. અને આ ઓલું ભૂલતા નહીં હો, આપણે જે બ્રેકિંગ ન્યૂઝ તમને આપી આગળ ભૂલતા નહીં. આપણી સિરીઝ ચાલુ થવા જઈ રહી છે, 30 day spoken English series, 15 જુલાઈથી સ્ટાર્ટ જવા જઈ રહી છે વિજય નાકિયા ઉપરથી, તમે ભૂલતા નહીં. અને એની પ્રેક્ટિસ આપણી આ ચેનલમાં આવશે રાતે 8 વાગે અને એક્સપ્લેનેશન રાતે 9 વાગે 15 તારીખથી સ્ટાર્ટ થવા જઈ રહી, તો ભૂલતા જ નહીં. એમાં મજા આવવાની છે જોરદાર રીતે. ખરાબ આદતો છોડી દો. આપણે ન કહેતા ભાઈ આ તારી ખરાબ આદત છે હો, આ ભાઈ સારું નહીં, આ તું આ ખરાબ તારી આદત છે ભાઈ, આ બીડી સિગરેટ આ બધું તું પી ખરાબ આદત છે, આ તારી આદત છોડી દેજે, આ તારી આદત છોડી દેજે, મતલબ ગીવ અપ બેડ હેબિટ્સ, હે ગીવ અપ બેડ હેબિટ્સ, તારી આ ખરાબ આદત છોડી દેજે હો ભાઈ. છેલ્લી વાર કહું, આ આદત તારી છોડી દેજે. તેને બદનામ કરશો ને ભાઈ, તેને બદનામ કરશો નહીં. આપણે તેને બદનામ કરશો નહીં, આપણે બોલતા હોય ઘણી વાર, તેને બદનામ કરશો નહીં. Don't backbite him, હે તેને બદનામ કરશો નહીં. Don't backbite him, તેને બદનામ કરશો નહીં. તેમનું અવસાન થયું છે ભાઈ, તેનું અવસાન થયું, આપણે શું તેમનું અવસાન થયું છે. He passed away, તેમનું અવસાન થયું છે. શું થયું? તેમનું અવસાન થયું, તે મૃત્યુ પામ્યા, એ ડેથ થઈ ગયા છે એવી રીતના. તે મારી વાત માનતો નથી ભાઈ, તે મારી વાત માનતો નથી એટલે હે જીકો માર્યો હાવણી હાવણીએ જોડી નાખ્યો મમ્મીએ. તે મારી વાત માનતો નથી. He doesn't believe me, હે ભાઈ તે મારી વાત માનતો નથી. માનવું મતલબ બિલીવ છે, પણ એ માનતો નથી એટલે આગળ લખ્યું ડઝન્ટ, પણ તેની વાત છે એટલે he doesn't believe me, તે મારી વાત માનતો નથી. તું કેમ ઉદાસ છે ભાઈ? તું કેમ ઉદાસ છે? તું કેમ ઉદાસ છે? Why are you upset? તું કેમ ઉદાસ છે? આપણે બોલતા હોય તું કેમ ઉદાસ છે? શું થયું એલા ભાઈ તને? હું આવું સીમડાયેલું મોઢું લઈને રખડેસ તું, શું થયું તને? એ તો કે why are you upset? તું કેમ ઉદાસ છો? આ બધી તારી ભૂલ છે. આપણે શું કે આ બધી એટલે બધી તારી ભૂલ છે ભાઈ, આ બગાડ્યો હોય ને તે જ બગાડ્યો હોય, હવે માનતો નથી, આ બધી તારી જ ભૂલ છે, આને બગાડવાનું કારણ મતલબ તું જ છો, આ બધી તારી જ ભૂલ છે. તો it's all your fault, આ બધી તારી ભૂલ છે. શું? It's your all fault, આ બધી તારી ભૂલ છે. આ શું માંડ્યું છે ભાઈ? આપણે આ શું માંડ્યું છે તે ભાઈ હવાર હવારમાં આપણે અમને કહીએ આ શું માંડ્યું હતું હવાર હવારમાં, અમને કહીએ આ શું માંડ્યું છે? What has become of this, આ તે શું માંડ્યું છે? બીકમ ઓફ this. ગભરાશો નહીં ભાઈ, ગભરાશો નહીં, આપણે ગભરાશો નહીં, ટેન્શન ન લો, ગભરાશો નહીં. Don't panic, હે ગભરાશો નહીં મતલબ પેનિક, don't panic, ગભરાશો નહીં. આજે આવો ભાઈ, આજે આવો, કમ ટુડે. આપણે કે આજે આવો ને મજા આવશે, આજે આવો, ફોન કરીને આજે આવો, કમ ટુડે, આજે આવો. હસતા રહો ભાઈ, હસતા રહો. આપણે ન કહેતા હસતા રહો, મોજમાં રહો, હે મોજમાં રહેવાનું, હસતા રહેવાનું, તો કીપ સ્માઇલિંગ, હસતા રહો, મોજમાં રહો, મસ્તીમાં રહો. મને પ્રયાસ કરવા દો, મને પ્રયાસ કરવા દો તો let me try, હે મને પ્રયાસ કરવા દો તો let me try. આપણે ન કે મને પ્રયાસ કરવા દો તો let me try.
મને જવા દો આપણે તો let me go. એવી રીતના તમે બોલી શકો. મને જવા દો તો let me go. મને વાંચવા દો તો let me read. હે, એવી રીતના તમે બોલો, સાથે સાથે પ્રેક્ટિસ કરો, સાથે સાથે કોમેન્ટમાં લખતા જાઓ. ભાઈ, આ રોજ આપણે આવા શબ્દ બોલીએ છીએ, આપણે રોજ બોલીએ. આ તો ગોખી જ લેવાના હે, હે, ગોખી જ લેવાના નથી. એને કેમ યાદ રાખવા? પ્રેક્ટિસ કરવાની હે. હે, પ્રેક્ટિસ કરશો વધારે એમ આવા સેન્ટેન્સો બોલતા આવડશે. સારું કરિયર બનાવવું જોઈએ, હે? આપણે ન કહેતા હોય ભાઈ, સારું કરિયર બનાવવું જોઈએ, હો, સારું કરિયર બનાવવું જોઈએ તો આગળ ફ્યુચરમાં વાંધો ન આવે. A good career should be made. સારું કરિયર બનાવવું જોઈએ. તમે નસીબદાર છો ભાઈ, આપણે કે તમે નસીબદાર છો, હે, તમે નસીબદાર છો. You are lucky. તમે નસીબદાર છો. You are lucky. સફળતા માટે મહેનત કરવી આવશ્યક છે ભાઈ. આ 100 ટકાની વાત છે, આ 100 ટકાની વાત છે. સફળતા માટે મહેનત કરવી આવશ્યક છે. તો success requires hard work. નો કહેતા હોય, success require hard work. ઘણા બધા મૂવીમાં તમે જોતા હશો, આવું આવું સેન્ટેન્સ બોલતા, success requires hard work. હે, સફળતા માટે મહેનત કરવી જરૂરી છે, આવશ્યક છે. આ વાત હું નથી જાણતો, પણ આ વાત હું નથી જાણતો. આ વાત મને તમે અત્યારે કીધી, હું નથી જાણતો. અત્યારે જ મને ખબર પડી, આ વાત હું નથી જાણતો. I don't know this. I don't know this. હે, do not નું શોર્ટ ફોર્મ થાય ડોન્ટ. હે, don't. I don't know this. આ વાત હું નથી જાણતો ભાઈ. મને પરેશાન કરશો નહીં ભાઈ. મને પરેશાન કરો મન, મને હેરાન કરો મને. આપણે શું મને હેરાન પરેશાન ન કરો. હે, આપણે એવું ન કરતે, મને પરેશાન કરશો નહીં. Don't bother me. હે, don't bother me. મને હેરાન પરેશાન ન કરો ને, મને બહુ ઓલું થાય છે. મારી જિંદગીમાંથી દૂર થઈ જાઓ. નો કીધું, મારી જિંદગીમાંથી દૂર થઈ જાઓ, મારી જિંદગીમાંથી વયા જાઓ ભાઈ તમે. હવે મને તમારું મોઢું ન દેખાડતા, તમારું ફેસ ન દેખાડતા, મારી જિંદગીમાંથી આમ થઈ જાઓ, દૂર થઈ જાઓ, ગેટ આઉટ થઈ જાઓ. આપણે એમ ન કહેતા હોય, મારી જિંદગીમાંથી દૂર થઈ જાઓ. Get out of my life. હે, get out of my life. મારી જિંદગીમાંથી દૂર થઈ જાઓ, નીકળી જાઓ. કંઈક તો બોલો ભાઈ, કંઈક તો બોલો, કંઈક તો બોલો, હે, કંઈક તો બોલો. Say something. હે, કંઈક તો બોલો મતલબ say something. તમારે જે કેવું હોય તે કહો ભાઈ. તમારે જે કેવું હોય ને એ કયો. તમને જે મજા આવે, તમારે જે કેવું હોય ને એ તમે કયો. હે, say what you want to say. હે, say what you want to say. તમારે જે કેવું હોય ને એ કયો, બિંદાસથી આરામથી કયો. હે, હું ખૂબ ઉદાસ છું ભાઈ, હું ખૂબ ઉદાસ છું. I am so nervous. I એમનું short form, I am so nervous. હું ખૂબ ઉદાસ છું. હે, હું ખૂબ ઉદાસ છું. I am so nervous. મારું મગજ ખરાબ ના કરીશ ભાઈ, મારું મગજ ખરાબ ના કરીશ. તને એકવાર કહી દઉં, મારું મગજ ખરાબ ના કરીશ. Don't disturb my mind. Don't disturb my mind. મારું મગજ ખરાબ ન કરતો ભાઈ, તને કહી દઉં.
તેને આટલી આઝાદી ના આપો. આપણે ન કહેતા, તેને આટલી બધી આઝાદી ન આપો, તેને આટલી બધી આઝાદી ન આપો અને એને આટલી બધી છૂટછાટ ન આપો, બગડી જશે આવડવા. એટલે એવી રીતને તેને આટલી બધી આઝાદી ન આપો. Don't give him so much freedom. Freedom મતલબ આઝાદી. શું થાય? આઝાદી. હે, એને આટલી બધી આઝાદી નો આપો. કેવા મસ્ત મજાના, હે? આપણા ડેલી આવા બોલતા હોય સેન્ટેન્સો, હે, તમને પણ ખબર જ છે. તમારું નામ શું છે? આપણે તમારું નામ શું છે? What is your name? તમારું નામ શું છે? તો મારું નામ ધર્મેશ છે, તો my name is Dharmesh. તમારું નામ પણ તમે બોલી શકો. તમારું નામ જયેશ હોય તો my name is Jayesh. તમારું નામ રાધા હોય તો my name is Radha. તમે ક્યાંથી છો ભાઈ? તમે ક્યાંથી છો? Where are you from? તમે ક્યાંથી છો? તો where are you from? તો ભાઈ, હું રાજકોટનો છું. હે, હું રાજકોટનો, તો I am from Rajkot. હું રાજકોટનો છું. તમે કેટલું ભણેલા છો ભાઈ? તમે કેટલું ભણેલા છો? How educated are you? તમે કેટલું ભણેલા છો? હું ધોરણ 10માં ભણું છું. આપણે ન કહેતા, હું ધોરણ 10માં ભણું છું. I study in class 10. હે, I study in class 10. હું દસમામાં ભણું છું. અંગ્રેજી અને ગણિત સાહેબ. આપણે કોઈ સાહેબ એમ પૂછ્યું, તમને કયા વધારે વિષય મજા આવે, તમને રુચિ છે, તમને ગમતા હોય? તો એને કીધું અંગ્રેજી અને ગણિત સાહેબ, English and mathematics sir, મને આમાં મજા આવે છે, આમાં મને બહુ મજા આવે છે. સરસ, ગુડ. હે, સરસ. અહીં બ્રેવ નહીં, સરસ, ગુડ. બ્રેવ એટલે તો બ્રાવો, સોરી, બ્રાવો એટલે ગુડ. બ્રેવ એટલે શું થાય? બહાદુર થાય. બ્રેવ એટલે તો બહાદુર થાય. બ્રાવો, સરસ, ગુડ. ગુડ એ તમે વાપરી શકો. શું? ગુડ, સરસ, એક્સેલેન્ટ. કેટલું દૂર? આપણે એનું કેટલું દૂર છે? આ કેટલું દૂર છે? કેટલું દૂર છે? કેટલું દૂર? તો how far. Far એટલે શું થાય? How far, દૂર. દૂરની વસ્તુ માટે આપણે ફાર ઉપયોગ કરીએ. ફાર, how far, કેટલું દૂર. આ કોનું છે? આ કોનું છે? Who is this? આ કોનું છે? Whose is this? શું? આ કોનું છે? એવી રીતના whose is this? આ કોનું છે? હું જ કેમ? હું જ કેમ? આપણે હું જ કેમ? હું જ કેમ કરું બધું? મને જ તમે કેમ કે હું જ કેમ? આપણે હું જ કેમ? Why me? હું જ કેમ? આપણે એમ કે why me? હું જ કેમ? આપણે ઘરે કોઈ કહેતો હું જ કેમ, તો why me? બીજું શું? હે, બીજું શું? કઈ નહીં. What else? બીજું શું? What else? સાના વિશે? સાના વિશે? What about? વિશે મતલબ અબાઉટ. હે, સાના વિશે? What about? પેલું શું છે? હે, પેલું શું છે? What is that? પેલું શું છે? What is that? આ શું છે? તો what is this? આપણે બોલી છીએ, પેલું શું છે, આ શું છે. પેલું હોય તો what is that? આ શું છે તો what is this? ન બોલતા હોય પડે એવી રીતના.
શું થયું ભાઈ? શું થયું? એ મને કયો, શું થયું? What happened? શું થયું? What happened? એવી રીતે શું થયું? કેટલા, હે, કેટલા, આપણે કેટલા શબ્દ વાપરવું ને કેટલા, એ પછી કાઉન્ટેબલ, ગણી શકાય એવું હોય ને કાઉન્ટેબલ કરવું હોય તો how many. હે, કેટલા સફરજન? આપણે સફરજન ગણી શકીએ ને, તો કેટલા સફરજન, તો how many apples. હે, how many apples, કેટલા સફરજન. અને કેટલા નોન કાઉન્ટેબલ, હે, નોન કાઉન્ટેબલ એટલે how much, કેટલું પાણી, કેટલું દૂધ, એટલે how much milk, એવી રીતના. How much milk, how much water, એવી રીતના. જો ગણી શકાય એવું હોય કેટલા, તો ગણી શકાય હોય તો how many, અને નો ગણી શકાય એટલે નોન કાઉન્ટેબલ તો how much. કેટલી વાર, કેટલી વાર, કેટલી વારને શું કહેવાય? તો કે how often. શું કહેવાય? ઓફટન નો વચાય અને ઓફટન નો વાંચતા કોઈ. How often, F silent છે. How often, કેવી રીતે, હાવ કેવી રીતે, હાવ. આમાંથી ડબલ્યુએચ ફેમિલી આવી ગઈ, ઘણી બધી ડબલ્યુએચ ફેમિલી આવી ગઈ. હે, તમને એ પણ ખબર હોય છે. આવી રીતના તમે પ્રશ્ન પણ પૂછી શકો. ડબલ્યુએચ ફેમિલી આવી ગઈ, હે, ડબલ્યુએચ ફેમિલી સરસ મજાની, એ પણ તમને યાદ રખાવી દીધી. હે, આ મસ્ત મજાનું છે, મજા આવે એવું છે. સરસ મજાની એક લાઈક કરી દેજો. મને કામ કરવા દો ભાઈ, આપણે ન કહીએ મને કામ કરવા દો તો let me work, મને જવા દો તો let me go. તમને મળીને આનંદ થયો ભાઈ, nice to meet you, તમને મળીને આનંદ થયો. ધ્યાનથી જુઓ ભાઈ, ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ, તમે એને ધ્યાનથી જુઓ, ધ્યાનથી એકદમ ફોકસ કરો, ધ્યાનથી જુઓ. Watch carefully. શું કહેવાય? Watch carefully. ધ્યાનથી જુઓ, એકદમ ફોકસ કરીને જુઓ, ધ્યાનથી જુઓ. શું તું પાગલ છો ભાઈ? શું તું પાગલ છો? Are you mad? શું તું પાગલ છો? હદ કરી નાખી ભાઈ, હદ કરી નાખી. હે, this is too much. આપણે શું કહીએ? હદ કરી નાખી હો, તે હદ કરી. હવે તો હવે હરખો બે તો હારું, હદ કરી નાખી તો this is too much. હદ કરી નાખી ભાઈ, હદની કંઈક હવે લિમિટ હોય હો, તે એનાથી ને ભાઈ વટી ગયો તું, હદ કરી નાખી તે. કંઈ પણ જાઓ, કંઈ પણ જાઓ, હે, ગો એનીથિંગ. કંઈ પણ જાઓ પણ અહીંથી જાઓ, કંઈ પણ જાઓ તો ગો એનીથિંગ. કંઈ પણ પૂછો ભાઈ, તમને મજા આવે એ પૂછો, કંઈ પણ પૂછો તો આસ્ક એનીથિંગ. કંઈ પણ કરો, હે, કંઈ પણ કરો, કંઈ પણ જાણો, હે, કંઈ પણ જાણો, નો એનીથિંગ. કંઈ પણ જાણો, કંઈ પણ કરો ભાઈ, તમને જે મજા આવે ને એ કરો. Do anything. કંઈ પણ કરો, જાઓ, ગમે એ કરો, જાઓ. કંઈ પણ ખાઓ, આપણે ન કે કંઈ પણ ખાઓ, ઈટ એનીથિંગ. તમને મજા આવે ખાઓ, કંઈ પણ ખાઓ, તમને મજા આવી ખાઈ લો. હે, કંઈ પણ, કંઈ પણ નું શું થાય? એનીથિંગ. એનીથિંગ એટલે કાંઈ પણ, ગમે એ, કાંઈ પણ, એવી રીતના. અને હા, હજી સુધી તમે આ કોર્સ પરચેસ નથી કર્યા તો પેલા કરી લેજો. હે, આપણો લાઈવ સ્પોકન English કોર્સ છે. આજે લાઈવ સ્પોકન English કોર્સ છે. એવરી ફ્રાઈડે એવરી ફ્રાઈડે રાતે 9 વાગે આમાં લાઈવ લેક્ચર આવે છે. ઓલ કોર્સ રેકોર્ડેડ ફોર્મમાં મળશે, પ્લસ તમને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના વિડીયો મળશે, પ્લસ બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળશે. અને હા, એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે અમારી 7000 સેન્ટેન્સની પીડીએફ છે, તે પણ મળી જશે. અને ઓનલી ને ઓનલી 1199 રૂપિયા જ પ્રાઇસ છે. કેટલી? 1199 રૂપિયા જ પ્રાઇસ છે. આપણો આ સેકન્ડ કોર્સ છે, Booster Spoken English Course 2.0. હે, આમાં દર મહિનાની પહેલી તારીખે, હે, દર મહિનાની પહેલી તારીખે લાઈવ લેક્ચર આવશે. ઓનલી ને ઓનલી 999 રૂપિયા પ્રાઇસ છે. અને આપણો આ થર્ડ કોર્સ છે, રેકોર્ડેડ કોર્સ. હજી સુધી તમે આ કોર્સ પરચેસ નથી કર્યો તો કરી લો. આ નંબર તમને દેખાય, 9727292392 ઉપર કોલ અથવા તો મેસેજ કરો અને આ કોર્સ માટે વધારે ઇન્ફોર્મેશન મેળવી લ્યો. અને અથવા તો વિજય નાકિયા Guru Of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ કોર્સ પરચેસ કરો. અને ભાઈ, તમારું જે અંગ્રેજી તમને નથી આવડતું ને બોલતા, તમને જે તકલીફ પડે છે ને, એ અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરો. હું તો કહું, અત્યારે જ કોર્સ પરચેસ કરી લ્યો. મને ભૂખ લાગી છે ભાઈ, મને ભૂખ લાગી છે. હું કરું? મને ભૂખ લાગી છે તો I am hungry. મને કે કંટાળો આવે ભાઈ, મને કંટાળો આવે, આઈ બોર્ડ. શું કહેવાય? બોર્ડ. બોરેડ નું કહેવાય, આઈ બોર્ડ, બોર્ડ. મને કંટાળો. મને પણ ડર લાગે છે, હે, મને પણ ડર લાગે છે. I fear so. મને પણ ડર લાગે છે. હું ચૂકવીશ, હું ચૂકવીશ મતલબ I will pay. હું ચૂકવીશ. મારું પેટ ભરાઈ ગયું. I am full. મારું પેટ ભરાઈ ગયું. આ ડકાનો આ હે, એવી રીતે. આ હા, હવે મજા આવી, મારું પેટ. હું ભૂલી ગયો, હું ભૂલી ગયો. I forgot, forgot, હે, ફોરગોટ. ઠંડી લાગી રહી છે, ઠંડી લાગી, It's cold. ગરમી લાગી રહી તો It's hot. હું થાકી ગયો છું તો I am tired, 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 tired એટલે થાકી લાગ્યો છે. મજા કરો, Have fun. મજા કરો, મજા, મજા કરો, મજા. હું આવી રહ્યો છું, I am coming. હું જઈ રહ્યો છું, I am going. હું વાંચી રહ્યો છું તો I am reading. હું સાંભળી રહ્યો છું તો I am listening. હે, હું બોલી રહ્યો છું તો I am speaking. આપણે નેક્સ્ટ આગળ વધીએ છીએ. સરસ મજાની રીતે આપણે નેક્સ્ટ આગળ વધીએ છીએ. તેને અંદર આવવા દો. Let him in. તેને અંદર આવવા દો. મને બહાર જવા દો ભાઈ, મને બહાર જવા દો. Let me out. મને બહાર જવા દો. હજી એકવાર ભાઈ, હજી એકવાર. વન્સ મોર, એટલે આપણે નથી once more, once again, once again, હજી એકવાર. તે મજબૂત છે, તે મજબૂત છે. He is strong. તેણી મજબૂત છે, મતલબ She is strong. મને બંને પસંદ છે. I like both. બંને મતલબ I like both. નવું શું છે ભાઈ? નવું શું છે? What's new? નવું શું છે? What's new? તે કોણ છે? તે કોણ છે? Who is that? તે કોણ છે?
પેલું કોણ છે? મતલબ પેલું તમે યુઝ કરી શકો. હું પેલું કોણ છે? Who is that? હું ઘરે છું. I am at home. હું ઘરે છું. હું હલી શકતો નથી ભાઈ, હું હલી શકતો નથી. I can't move. હું હલી શકતો નથી. I can't move. હું જાણતો નથી. I don't know. હું જાણતો નથી. I don't know. મારી પાસે એક બાઇક છે તો I have a bike. મારી પાસે પૈસા છે તો I have money. મારી પાસે કાર છે તો I have a car. હું સમજુ છું. I understand. હું સમજુ છું. I understand. હું હાજરી આપીશ. હે, આપીશ, આપીશ. હું હાજરી આપીશ. I will attend. હું હાજરી આપીશ. કોઈ ન આવ્યું ભાઈ, કોઈ નું આવ્યું. Nobody came. હે, કોઈ નું આવ્યું ભાઈ, કોઈ નું આવ્યું. બોલાવ્યા ને તોય નું આવ્યું. ધોખો કર્યો બધે. શું ખોટો હતો? Was I wrong? શું ખોટો હતો? Was I wrong? શું ખોટો હતો? આ શું છે? What is this? આ શું છે? What is this? નો કીધું, What is this? શું તમે બીમાર છો? Are you sick? શું તમે બીમાર છો? Are you sick? તેને અંદર લઈ આવો. Bring him in. હે, તેને અંદર લઈ આવો. લઈ આવો મતલબ bring him in. તેને અંદર લઈ આવો. અમારી સાથે આવો ભાઈ, અમારી સાથે આવો. Come with us. અમારી સાથે આવો, અમારી સાથે આવો ભાઈ. અમે કીધું ને અમારી સાથે આવો, આમાં અમારી સાથે આવો કીધું હતું ને મેં, અમારી સાથે આવો. Come with us. અમારી સાથે આવો. તો કે કેમાં? કે આપણે જોરદાર પ્રેક્ટિસ કરવાની છે. આપણે 30, સાંભળજો ધ્યાનથી, 30 day spoken English series start કરવા જઈ રહ્યા છીએ. ફર્સ્ટ લેક્ચર એક્સપ્લેનેશન હશે, એકદમ બેઝિકથી શરૂઆત કરવાની. ફર્સ્ટ લેક્ચર એક્સપ્લેનેશન હશે. કેમાં હશે? તો વિજય નાકિયાની જે આપણી ચેનલ છે એના ઉપર હશે. સ્ટાર્ટ ક્યાંથી થવાનું છે? તો કે 15 જુલાઈ એવરી નાઇટ, મતલબ રાતે 9 વાગે, એવરી મતલબ એવરી રાતે 9 વાગે, એવરી નાઇટ રાતે 9 વાગે આમાં લેક્ચર આવવાનો, એકદમ એક્સપ્લેનેશનનો. અને જે એક્સપ્લેનેશન આપ્યું ને, હે, જે એક્સપ્લેનેશન આપ્યું, નેક્સ્ટ ડે આપણી આ ચેનલ Guru Of Gujju છે ને, Guru Of Gujju, એમાં ભાઈ એમાં પ્રેક્ટિસ કરવામાં આવશે. જે આમાં મતલબ આમાં જે એક્સપ્લેનેશન કર્યું એની જ પ્રેક્ટિસ નેક્સ્ટ ડે રાતે 9 વાગે આપણે આ ચેનલ છે, મતલબ 16 તારીખે એની પ્રેક્ટિસ તમને મળશે Guru Of Gujju નામની એપ્લિકેશનમાં રાતે 8 વાગે. આ લાઈવ છે હો, લાઈવ તમને બધું કરાવવાનું છે. લાઈવ છે જો, લાઈવ, હે, લાઈવ તમને બધું મળવાનું છે. આવડે આ બધી ખુશ ખબર છે ને, બ્રેકિંગ ન્યૂઝ છે ને, આ બ્રેકિંગ ન્યૂઝ તમારા જે મિત્રો છે ને બધાને શેર કરી દો, એટલે એને મતલબ એ બેઝિકથી શરૂઆત કરી શકે. એકદમ બેઝિકથી એક તળિયેથી શરૂઆત કરવાની છે આપણે. તો અહીંયા આ શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, ખાસ કરીને આપણી જે ઇન્સ્ટાગ્રામ પેજ છે, 600K complete થઈ ગયા, 600K+ થઈ ગયા. હજી સુધી આ પેજને ફોલો નથી કર્યો તો ફોલો કરી દેજો. આ વિજય નાકિયા English ગુરુ જે આપણું પેજ છે ઇન્સ્ટાગ્રામ, ફોલો કરી દેજો. પ્લસ આપણે આ ટેલિગ્રામ ચેનલ છે વિજય નાકિયા English ગુરુ, એમાં મતલબ જોઈન નથી થયા તો જોઈન થઈ જાય. અને ખાસ કરીને આપણી આ વોટ્સઅપ ચેનલ છે 9727292392 ઉપર મેસેજ કરો. એક સરસ મજાની લિંક આવી જશે, એ લિંક ઉપર ક્લિક કરજો, ફોલો કરજો, એટલે તમે અમારી ચેનલમાં જોડાઈ જશો. હે, તમે અમારી ચેનલમાં જોડાઈ જાઓ. કેવો લાગ્યો વિડીયો, હે વિદ્યાર્થી મિત્રોને? હા, ઓલું મેં કીધું, આપણી જે સિરીઝ ચાલુ કરવાની છે આપણે 15 જુલાઈથી, હા, બધાને ભાવભર્યું આમંત્રણ છે, તો બધાય વૈયા આવજો, હે હગાવાલા બધાને લેતા આવજો. અને મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.